સુરતમાં ખોટા નામના ડોક્યુમેન્ટ બનાવી રહેતા લોકો સામે પોલીસે લાલ આંખ કરી છે, ત્યારે સુરત એસઓજી પોલીસની ટીમે બનાવટી ડોક્યુમેન્ટના આધારે હિન્દુ નામ ધારણ કરનાર મુસ્લિમ યુવાન અને એક નેપાળી યુવતીને ઝડપી પાડી છે. surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા શહેરમાં ખોટા ડોક્યુમેન્ટ બનાવી રહેતા લોકોને ઝડપી પાડવા અપાયેલી સૂચના લઈને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના ડીસીપી રાજદીપસિંહ નકુમની ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે પીએસઆઈ એમડી હડિયા અને ટીમના માણસો પેટ્રોલિંગમાં હતા, ત્યારે હેડ કોન્સ્ટેબલ જગદીશભાઈ શાંતિભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ દેવેન્દ્રદાન ગંભીરદાનને બાતમી મળી હતી કે કિસમ સુલતાન ઉર્ફે સુનિલ મંડલ અબ્દુલ શેખ તથા એક મહિલા સ્મિત ઉર્ફે સ્વાતિ પટેલ ઉર્ફે ઈશિકાસિંહ સુંદરસિંહ તામાંગ અલગ અલગ નામના ખોટા ઓળખ પુરાવા બનાવી ખોટું નામ ધારણ કરી સુરતમાં આંટા ફેરા મારે છે. તેઓ હાલ અલથાણ સંગીની સર્કલથી શ્યામ ખાટુ મંદિર જતા રોડ પર મિની ગોવા ત્રણ રસ્તા પાસે ઊભા છે. જે બાતમીના આધારે એસઓજી પોલીસની ટીમે ત્યાં વોચ ગોઠવી ત્યાંથી હિન્દુ નામના ડોક્યુમેન્ટ બનાવી રહેતા મૂળ પશ્ચિમ બંગાળના નોડિયા અને હાલ અલથાણ વીઆઈપી ગેલેરીમાં રહેતા સુલતાન ઉર્ફે સુનિલ મંડલ ઉર્ફે અબ્દુલ શેખ અને એક નેપાળી મહિલા મૂળ નેપાળના કાઠમંડુ, હાલ પશ્ચિમ દિલ્હી, હરિયાણા અને સુરતમાં કડોદરા ચાર રસ્તા પાસે અનુપમ રેસિડેન્સીમાં રહેતી સ્મિત ઉર્ફે સ્વાતિ પટેલ ઉર્ફે ઈશિકા સિંહ સુંદરસિંહ તામાગને ઝડપી પાડ્યા હતા. તેઓના પુરાવા માંગતા તેઓએ ડુપ્લિકેટ પુરાવો, જેમાં ચાર આધાર કાર્ડ, એક પાન કાર્ડ આપતા પોલીસે તેઓની અટકાયત કરી હતી. તેઓ પાસેથી ચાર મોબાઈલ ફોન સહિતની મુદ્દામાલ પણ કબજે કર્યો છે. સુરતમાં તહેવારો સમયે અસામાજિક લોકો કોઈ કાંકરીચારો ન કરે તેને લઈને સતત પેટ્રોલિંગ કરી રહેલી એસઓજી પોલીસની ટીમે ડુપ્લિકેટ ડોક્યુમેન્ટ લઈ ફરનાર નેપાળી મહિલા અને પશ્ચિમ બંગાળના યુવાને પકડી પાડી તેઓની વધુ પૂછપરછ હાથ ધરી છે.